તો આઈ ખેડૂત 2.0 પોર્ટલ 2 દિવસ ખુલ્લું રહેશે. ગુજરાતમાં રાજ્ય સરકારના સક્રિય પ્રયાસોથી પ્રાકૃતિક કૃષિનો વ્યાપ સતત વધી રહ્યો છે. રાજ્યમાં મહત્તમ ખેડૂતો ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ ખેતી કરતા થાય તે માટે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સહાય સહિતના અનેકવિધ પ્રોત્સાહન આપવામાં આવી રહ્યા છે. જે પૈકી પ્રાકૃતિક કૃષિ માટે સૌથી જરૂરી એવી દેશી ગાય નિભાવ ખર્ચ માટે પણ ખેડૂતોને સહાય આપવામાં આવે છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે આઈ ખેડૂત 2.0 પોર્ટલ છે તે 2 દિવસ ખુલ્લું રાખવામાં આવ્યું છે. ખાસ માહિતી છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે કે દિવાળી પહેલાં ખેડૂતોના ખાતામાં 2000 જમા. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તાની રાહ ખેડૂતો હવે જોઈ રહ્યા છે. એવામાં મીડિયા રિપોર્ટ્સ અનુસાર એવું કહેવામાં આવી રહ્યું છે કે સરકાર હવે 2000નો હપ્તો છે તે નવેમ્બરમાં જ રિલીઝ કરી શકે છે, પરંતુ દિવાળી 30 ઓક્ટોબર પહેલાં પૈસા આવવાની શક્યતા ખૂબ જ ઓછી છે. આ દરમિયાન ખેડૂતોને જરૂરી ઔપચારિકતાઓ પૂર્ણ કરવાની સલાહ પણ આપવામાં આવી છે અને યોજનાનો લાભ મેળવવા માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે, જે પોર્ટલ, મોબાઈલ નંબર એપ્લિકેશન અથવા તો નજીકના કોમન સર્વિસ સેન્ટર પર જઈને તમે પૂર્ણ કરી શકો છો. તો ખાસ માહિતી છે કે તમે 2000નો હપ્તો મેળવતા પહેલાં કેવાયસીને તે બધી પ્રક્રિયા છે તે પૂર્ણ કરી લેજો. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આવી રહી છે કે નવરાત્રિ બગડવાની નક્કી, હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના કચ્છ અને ડીસા જેવા વિભાગોમાંથી દક્ષિણ પશ્ચિમ ચોમાસાની સત્તાવાર વિદાયની જાહેરાત કરી છે. ચોમાસાની વિદાય છતાં એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાથી આગામી 7 દિવસ એટલે કે 23 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આ અણધાર્યા વરસાદને કારણે નવરાત્રિના શરૂઆતના દિવસો પર અસર થવાની પૂરેપૂરી શક્યતા છે, જેનાથી ખેલૈયાઓ અને ગરબા આયોજકોને ચિંતા વધી છે. સૌરાષ્ટ્ર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓ, જેમાં અમદાવાદ, ગાંધીનગર, સુરત, જામનગર અને રાજકોટનો સમાવેશ થાય છે, તે હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે અને સિઝનમાં અત્યાર સુધી રાજ્યનો સામાન્ય કરતાં 26% વધુ એટલે કે 33 ઇંચ વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. એવામાં હવે નવરાત્રિ ખેલૈયાઓની નવરાત્રિ બગડે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે આપ સૌની સામે કે દૂધના ભાવમાં પ્રતિ લીટર 2 રૂપિયાનો ઘટાડો. મધર ડેરીએ દૂધના ભાવમાં પ્રતિ 2 લીટરનો ઘટાડો કરવાની જાહેરાત કરી છે. કંપનીએ તાજેતરમાં થયેલી જીએસટી ઘટાડાનો લાભ સીધો ગ્રાહકો સુધી પહોંચાડવાનો નિર્ણય કર્યો છે. આ ઘટાડાનો લાભ 22 સપ્ટેમ્બરથી મળવાનો છે અને દૂધ સિવાય મધર ડેરીના અન્ય પ્રોડક્ટ પણ સસ્તા થવાના છે. આ પગલાંથી ઘરેલું ગ્રાહકોને મોંઘવારીમાંથી થોડી રાહત મળશે અને દૈનિક બજેટ પર પણ સકારાત્મક અસર પડશે. તો ખાસ માહિતી છે દોસ્તો. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી છે કે સેટેલાઇટ ઇમેજમાં પાક ન દેખાતા ટેકાના ભાવે મગફળીનું રજિસ્ટ્રેશન છે તે રદ થયું છે. રાજકોટમાં જસદણ પંથકમાં મગફળીનું ટેકાના ભાવે વેચાણ કરવા માટે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરાવનારા મોટી સંખ્યામાં ખેડૂતોના રજિસ્ટ્રેશન રદ થતાં ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર તેમના ખેતરમાં મગફળીનો પાક ઊભો હોવા છતાં સેટેલાઇટ ઇમેજમાં પાક ન દેખાતા તેમને રજિસ્ટ્રેશન રદ થયા છે. મગફળીના ટેકાના ભાવે વેચાણ માટે સરકારે જાહેર કરેલા નિયમોમાં હવે 80,000 ખેડૂતોએ જાતે પરીક્ષા આપવી પડશે.
અને સાબિત કરવું પડશે કે ખેતરમાં મગફળી હતી. આ માટે 80,000 ખેડૂતોનું એક જિલ્લા પ્રમાણે એક લિસ્ટ બન્યું છે, જે ખેતીવાડી અધિકારીઓને પહોંચાડવા દેવાયું છે. આ સિવાય ખેડૂતોને પણ મેસેજ કરાય છે અને ઘણા ખેડૂતોની બુમરાણ પણ છે કે તેમને પ્રોસેસ સંપૂર્ણ કરી હોવા છતાં રજિસ્ટ્રેશન ફેલના મેસેજ આવ્યા છે. તો ખાસ માહિતી છે દોસ્તો ખેડૂતો માટે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસની સામે આવી રહી છે કે દિવાળી પર સરકાર આપશે બે મોટી ભેટ. કેન્દ્ર સરકારના 1.2 કરોડ કર્મચારીઓ અને પેન્શન ધારકોને મળશે દિવાળી પહેલાં મોટી ખુશખબર. સરકારે આઠમા પગાર પંચની રચના તથા ડીએમાં 3% વધારો કરવાની તૈયારી કરી છે. હાલમાં ડીએ 55% છે. સરકારે જાન્યુઆરી 2025માં આઠમા પગાર પંચની રચનાનો સંકેત આપ્યો હતો અને હવે ઓક્ટોબરમાં 2025માં દિવાળી પહેલાં સરકાર કમિશનની રચના અંગેનું જાહેરનામું બહાર પાડી શકે છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો અધિકારીઓ અને પેન્શન ધારકો માટે. ત્યારબાદની મોટી માહિતી આપ સૌની સામે આવી રહી છે કે ટ્રાફિકના નિયમો તોડનાર સામે કડક કાર્યવાહી. ગુજરાત હાઈકોર્ટે ટ્રાફિક વ્યવસ્થા અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરી ખાસ કરીને તહેવારો દરમિયાન બેદરકારી પર ધ્યાન આપ્યું હતું. કોર્ટે નવરાત્રી જેવા સમયે બ્લેક ફિલ્મવાળી ગાડીઓ અને રોંગ સાઈડ ડ્રાઇવિંગ સામે કડક કાર્યવાહી ચાલુ રાખવાનો નિર્દેશ રાખ્યો છે અને રોંગ સાઈડ ડ્રાઇવિંગને જીવન માટે ખતરો ગણાવી છે. પોલીસ અને સંબંધિત વિભાગોને કોઈ ઢીલ ન રાખવા તાકીદ કરી છે. તો ખાસ માહિતી છે દોસ્તો. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસની સામે આવી રહી છે કે નવરાત્રી પહેલાં સોનું ઓલ ટાઈમ હાઈ. સરાફા બજારમાં સોનાના ભાવમાં જોરદાર ઉછાળો આવ્યો. સોનું પ્રતિ 10 ગ્રામ 1800 રૂપિયા વધીને 1,15,100ની નવો હાઈ બન્યો છે. માર્કેટ બંધ થતાં 1,13,300ની આસપાસ સોનાનો ભાવ ટ્રેડ થયો હતો અને આજે અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરામાં 22 કેરેટ સોનાનો ભાવ 1,02,660 રૂપિયા છે. એવામાં 24 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 1,11,990 પર જોવા મળ્યો છે અને આજે પણ ચાંદીનો ભાવ છે તે 1,34,100 પર ટ્રેડ કરી રહ્યો છે. તો ખાસ માહિતી છે દોસ્તો આપ સૌ માટે. તો દોસ્તો, આ હતી આજની મોટી અને મહત્ત્વની ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું કે આપ સૌને આ મહત્ત્વની માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.